આપનો પરિચય?
મારું નામ વિનુભાઈ અમીરભાઈ ચૌહાણ, ગામ ગુંદાળા, તાલુકો ઉના.
આપનો હોદ્દો?
મારો હોદ્દો અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ, માજી પ્રમુખ. પહેલાં બે હજાર નવમાં હું અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ હતો. અત્યાર સુધી ઓગણીસો સત્તાણુંથી ભાજપની સેવા કરી, કામે કર્યા. અને અમારા ગામમાં દલિત ને મુસ્લિમ, મારો મત પહેલાં એક જ હતો મારા ગામમાં. હું નાનો એવો લાગતો છતાં મારા બાપુજી મને મારવા દોડતા કે ભાઈ તારે કોઈ સામું ન પડાય, તોય છતાં હું ભાજપમાં એકલો હતો. ત્યાંથી આ ભાજપ ઊભું કર્યું અમારા ગામમાં. અને છતાં સરકાર અમારી છે તો જંગલ ખાતાને નિયમ નડતો હોય તો ગેસ પાઇપલાઇનને ન નડે? આમ જનતાને જો નડતો હોય, આમ પબ્લિકને, તો ગેસ પાઇપલાઇનને નડવું જોઈએ ને. નિયમ બધા માટે સરખો હોવો જોઈએ ને. એટલું મારું કહેવાનું છે. સરકાર વિનંતી.
હવે થશે ઉજાગર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો UJAGAR NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉનાના ગુંદાળા ગામે ઇકો સેન્સિટિવ ઝોનમાં ગેસ સ્ટેશનનો વિરોધ કરવામાં આવ્યો. હાલ સરકારશ્રીના કાયદો મુજબ ઇકો સેન્સિટીવ ઝોન પર્યાવરણ સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસીની જોગવાઈઓ હેઠળ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે ઇકો સેન્સિટીવ ઝોન નિયમ અનુસાર લાગુ પડે છે, લોકોને પણ લાગુ પડે છે. તો ગુંદાળા ગામે આવેલા જીએસપીએલ ગેસ સ્ટેશનને આ નિયમ કેમ લાગુ નથી પડતો, તે એક મોટો પ્રશ્ન ગુંદાળા ગામના રહેવાસી વિનુભાઈ દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો. ઇકો સેન્સિટિવ ઝોનના નિયમ પ્રમાણે કેવી પ્રવૃત્તિઓ ન થવી જોઈએ? તો ઇકો સેન્સિટિવ ઝોન વિસ્તારમાં મુખ્યત્વે કોમર્શિયલ ખાણ પ્રવૃત્તિ તથા હવા, પાણી, જમીન તથા અવાજના નિયત મર્યાદાથી વધુ પ્રદૂષણ કરતા મોટા ઉદ્યોગો ઉપર પ્રતિબંધ રહેશે. આ ઉપરાંત જલાઉ લાકડાનો કોમર્શિયલ ઉપયોગ, નવી સોમિલ સ્થાપના, મોટા હાઇડ્રોઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક પ્રોજેક્ટની સ્થાપના, નુકસાન કરતા પદાર્થોનું ઉત્પાદન અને ઉપયોગ તથા ઘન અને પ્રવાહી કચરો કુદરતી પાણીના સ્ત્રોતમાં છોડવાની કામગીરી જે અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન માટે નુકસાનકારક છે તેના પર પ્રતિબંધ છે. તો આ ગેસ સ્ટેશન કેમ રાખવામાં આવ્યું? ગેસ સ્ટેશનના કોન્ટ્રાક્ટરો માલિકો દ્વારા નદી નહેરોમાંથી ગેરકાયદેસર માટી ચોરી કરી પણ તેમાં ઉપયોગમાં લેવામાં આવી છે, તેનો પણ વિરોધ કરવામાં આવે છે. ગુંદાળા ગામમાં રહેવાસીનું કહેવું છે કે અધિકારીઓને પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, કેમ કાર્યવાહી નથી થતી? શું તેમાં આ લોકોની પણ મિલીભગત હશે? શું ઇકો સેન્સિટિવ ઝોન લોકોને લાગુ પડે છે તો આ ગેસ સ્ટેશનને કેમ નથી લાગુ પડતું? હવે જોવું એ રહ્યું કે શું અધિકારીઓ આ ગેસ સ્ટેશન હટાવશે કે પછી કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોશે. કમલેશ બેલ સાથે અરસદ વાઢેર, UJAGAR NEWS, Una.
શું નામ છે આપનું?
મારું નામ વિનુભાઈ અમીરભાઈ ચૌહાણ, જાતે દલિત,
કયું ગામ?
ગામ ગુંદાળા, તાલુકો ઉના.
વિનુભાઈ, શું પ્રશ્નો છે આપ?
પ્રશ્ન અમારો એવો એવો છે કે ઉના તાલુકાનું અમારું ગામ છેલ્લું ગામ છે. બાકી તો અહીંથી અમારા ગામનું રેવન્યુ પૂરી થાય એટલે સીધું ગીરગઢડા તાલુકો લાગી જાય. માત્ર ને માત્ર અમારું ગામ ને એક બાજુનું વાજડી ગામ, આ બે ગામ જ ઉના તાલુકામાંથી લેવામાં આવ્યા, બરાબર. સરકારને અમારી એવી રજૂઆત છે કે આ જે ગેસ પાઇપલાઇન છે, અમારા ખેડૂતને કેટલું નુકસાન છે, સરકારને કેટલું નુકસાન છે, એ બધું મારી પાસે વિડીયો ને બધું મારી પાસે અગાઉ માટી ક્યાંથી લીધી પરમિટ વગરની, કેટલા કેટલા કન્ટેનરો માટીના ભરીને વૈયા ગયા.
હવે આ જે ગુંદાળા ગામે જે તમે ગેસની વાત કરો છો એ શું છે અને કઈ રીતનું છે?
ગુંદાળા ગામને ગેસની હું વાત કરું કે અહીંયા અમારે નદીના કાંઠે જ છે ગેસ, અને ભવિષ્યમાં અમને પણ બીક છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં અમારું ગામ મૂકી દીધું સરકારશ્રીએ કે ઇકો સેન્સિટિવ ઝોનમાં તમારું ગામ આવે છે, અમારું ગામને એક બાજુનું વાજડી કરીને. તો સરકારને એટલી મારી વિનંતી છે કે આ અમારું ગામ, અમે તો હું અનુસૂચિત જાતિ મોરચાનો ભાજપનો પ્રમુખ જ છું, હું એટલું કહેવા માગું કે આ અમારું ગામ બાકાત કરી નાખવું જોઈએ ઇકો સેન્સિટિવ ઝોનમાંથી.
આજે તમારું ગામ જો ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતું હોય તો આજે ગેસ પાઇપલાઇન અને એનું પાવર પ્લાન્ટ અહીંયા છે, એ બાબતે શું કહેવું?
અમારે અહીંયા ઝોન કરેલું છે, એટલે સરકારને જો જંગલ વિસ્તારમાં અમારું ગામ લીધું હોય તો આ કંપની કાઢી નાખવી જોઈએ અમારા ગામમાંથી. આ કંપની અમારા ગામમાંથી કાઢી નાખવી જોઈએ. જો જનાવરનું તો અમે રક્ષણ કરીએ છીએ ને કરતા આવવાનું જ છે, કદાચ ઇકો સેન્સિટિવ ઝોનમાં લે કે ન લે, પહેલેથી અમારા બાપદાદા પ્રાણીઓનું જતન કરતા જ આવ્યા છે.
પાલભાઈ પાલભાઈ સરકારે આજે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કર્યું, ત્યાં એવો પણ એમના નિયમ પ્રમાણે ઉલ્લેખ છે કે ત્યાં કોઈ હેવી અથવા તો મોટા કોઈ ઉદ્યોગો ના હોવા જોઈએ, એવી કંઈક બાબત છે. તો આ ગેસ પાઇપલાઇન કઈ રીતે અને ગેસનો પોઈન્ટ કઈ રીતે?
હવે ભાઈ અત્યારે સરકાર ગમે ત્યાં એનું છે બધું ગમે ત્યાં બેસાડી દેવાનું, બરાબર. કોઈ જો અરજી કરે, કોઈ ઓલું કરે તો એનો ધાક ધમકી મારવાની, પોલીસ આવે બહુ થાય તો પોલીસ પકડી જાય, તો કોની આગળ અમારે વિરોધ કરવાનો?
આ ગેસ આ ગેસ જે આ પોઈન્ટ છે એમનું કોઈ લેખિત મૌખિક રજૂઆત કરેલી છે? આપણે વિરોધ કરેલો છે?
જો અમે દલિત ને મુસ્લિમ બે જ સમાજ અહીંયા રહેવાવાળો છે, બીજો એક દેવી પૂજક સમાજ છે, બાકી કોઈ બીજું છે નહીં. અમે વિરોધ કરવા જઈએ ભાઈ તો અમને ડર લાગે, મુસ્લિમને ડર લાગે અને દલિતને ડર લાગે ભાઈ. એટલે અમે કોઈ વિરોધ કરીએ, જંગલ ખાતાના સાહેબો આવે તો અહીંયા અમે ગામમાં એનો વિરોધ કરીએ કે ભાઈ આ અમને મંજૂર નથી. પછી અમે કોઈ કોઈ તહેવાર હોય તો અહીંયા અમે વિરોધ કરીએ અને ગામના ભેગા થઈને બધા ચર્ચા કરીએ, પણ કરવું તો કરવું હું, આવો અમારો પ્રશ્ન છે. જેથી કરીને સરકારને મારી એટલી અપીલ છે કે અમારું ગામ ઇકો સેન્સિટિવ ઝોનમાંથી બાકાત રાખે તો અમારા ખેડૂને થોડોક ફાયદો થાય. અહીંયા દસથી પંદર ખેડૂ છે.
ઇકો સેન્સિટિવ ઝોનમાં તમારું ગુંદાળા ગામ આવે છે, તો આ ગેસ પોઈન્ટનું શું કહેશો સરકાર પાસે?
આ મોટામાં મોટું નુકસાન છે. આ ગેસ પાઇપલાઇનનું મોટામાં મોટું નુકસાન છે. અહીંયા આજુબાજુમાં જો હરણ છે, દીપડા છે, સિંહ છે, ઝરખ છે, રોજ છે, આ બધી વસ્તુ પ્રાણી એટલામાં રખડતા હોય તો જેથી કરીને આ ગેસ પાઇપલાઇનને અહીંથી દૂર કરવી પડે. સરકારની એટલી મારી વિનંતી છે.
નહીં, અત્યારે ગેસ પોઈન્ટ છે એમાં આજુબાજુ કોઈ આગનો કોઈ બનાવ બન્યો હોય તો આનું પરિણામ શું આવે પલભાઈ?
વિનુભાઈ,
ભાઈ,
આનું પરિણામ આખા ગુજરાતમાં ન હોય ને એવું આવે. મારું કહેવાનું તો એવું છે કે અમારે અહીંયા અડીને બે કિલોમીટર મેણ ગામ છે, એ પણ લેવાઈ જાય. અહીંયા ઇકો સેન્સિટિવ ઝોન છે ને બે પાઇપલાઇન નાખેલી છે.
આપના ગામની નજીક નદી છે અને નજીક નદીની નજીક જ આ જે પોઈન્ટ છે આવેલો છે ગેસનો, શું કહેશો?
આ મોટામાં મોટું સાહેબ, આ અહીંથી સ્ટાર્ટમાં અહીંયા પાઇપલાઇન નાખતા તો એનું પાણી રિપેર કરવા માટે થઈને દરિયાનું પાણી અમારી નદીમાં નાખેલું છે, ખારું પાણી અમારી નદીમાં. એક વર્ષ તો અમારા ગામમાં કોલેરા રોગચાળો ફેલાઈ નીકળ્યો હતો. અમે કેવા કોને જઈ?
આપની સરકાર પાસે માંગ શું છે?
સરકાર પાસે એટલી જ માગ છે કે આ અમારું ગામ ઇકો સેન્સિટિવ ઝોનમાંથી બાકાત કરે અથવા આ કંપની અહીંથી દૂર કરે, આવી અમારી માંગણી છે.
માટી અહીંથી કઈ રીતે લીધે ને ક્યાં યુઝ કરવામાં આવ્યું?
આ માટે અમારે અહીંયા સાચી નેરી કરીને એક નેરું છે, એની બાજુમાં એનો કાંઠો છે. આમને આમ સમથળ હતું, એને રાત દિવસ ડોઝરને આ તેન મૂકી, જેસીબી ડોઝરને બધું લોડરને બધું મૂકી અને આ ગેસ પાઇપલાઇન કંપની બનીને એમાં બધી માટી નાખી દીધી.
ગેરકાયદેસર કે કાયદેસર?
ગેરકાયદેસર, કોઈ પરમિટ નહીં, કંઈ લેવા નહીં દેવા નહીં,
અત્યારે નાના માણસો ક્યાંકથી એક બે ટ્રેક્ટર ભરતા હોય તો એ લોકોને,
તો એનું ટ્રેક્ટર પકડીને પૂરી દેવાનું.
આ લોકોને કોઈ
આ લોકોનું બધાથી સરકારમાંથી સેટલમેન્ટ થયેલું હોય કે તમારે આ કરવાનું છે, તો જ તો જ કલેક્ટર સાહેબ, પ્રાંત અધિકારી, ડેપ્યુટી કલેક્ટર સાહેબ અમારા ધ્યાનમાં ન લઈને અમે રજૂઆત કરેલી હતી કે સાહેબ આ રીતે છે.
કોઈ વાર
પોલીસ ખાતું પણ આવ્યું હતું ભાઈ, તો અમને ઉલટાને ધમકાવવામાં આવે કે તમે કંઈ બોલતા જ નહીં, સરકારી ડેમ તોડી નાખ્યો. અમે કહ્યું સાહેબ આ ડેમ તૂટી ગયો.
આ લોકોનું એવું છે કે કોઈ અવાજ એમની સામે કોઈ અવાજ કરીને બોલે તો એમનો અવાજ દબાવવામાં આવે એવી રીતે બાબત.
હા, એને આપણે એમ કહીએ કે સાહેબ આ તકલીફ છે, તો પોલીસનું પ્રેશર આવે, તમને આમાં ફિટ કરી દેવું, તમને આમાં ફિટ કરી દેવું, બરાબર. એટલે અમે કોઈ કંઈ કરતા નથી.
આવી આ માટીની આવી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિ જો આમાં આ ગેસ પોઈન્ટમાં યુઝ થઈ હોય વિનુભાઈ આપના કહેવાથી, તો આમાં અધિકારીઓ કંઈ નથી કરતા, તો અધિકારીઓનો આમાં શું રોલ હશે?
અધિકારીઓનો મિલીભગત છે, અધિકારીઓની જ મિલીભગત છે, તો જ કંઈ ન કરે ને ભાઈ. અધિકારીઓ જ આમાં મળેલા છે, રાજકારણી, હું તો કહું રાજકારણી મળેલા છે ને અધિકારી પણ મળેલા છે, તો જ આવું થઈ શકે.
હવે આપની માંગ શું છે આની ઉપર કાયદેસરની કાર્યવાહી?
આની ઉપર સરકાર દ્વારા આને નોટિસ આપે, આની પાસેથી જેટલી માટી લીધી એ ગામમાં વસૂલ, આની પાસેથી વસૂલ કરી અને ગામમાં એનો ફાયદો કરે.
ગામમાં કોઈ વિકાસના કામો
કોઈ વસ્તુનો વિકાસના કામે નહીં. સરકારે પાઇપલાઇન, સરકાર ગૌસરમાં પાઇપલાઇન દાટી દીધી, છતાં ગામને કોઈ વસ્તુ નહીં.
આ લોકોને
રોડ માથે દાટી દીધી, રોડ માથે, રોડથી ફૂટ દોઢ ફૂટ ડાંબરથી ફૂટ દોઢ ફૂટ સેટી દાટી દીધી.
આ લોકોને કોઈ મંજૂરી હશે કે નહીં?
મંજૂરી અગાઉના સરપંચ હતા ને એને કંઈ અંગૂઠા છાપ હતા, એને કોઈ ખબર પડતી નથી, બરાબર ભાઈ, એને કોઈ ખબર પડતી નહોતી, એના અંગૂઠા છાપ હતા, હસોડા ભણેલા જ નહોતા, છતાં એને સહી કરી દીધી હોય એવું બની શકે. બાકી અમારે એની પછીની પંચાયત આવીને એને નોટિસ મારી હતી ગ્રામ પંચાયત દ્વારા કે ભાઈ આ તમે પરમિટ લીધી નથી, તમે એમને બનાવો, તો એ કે એ તો બંને તમારે જે થાય એ કરો, એવું કહેવામાં આવ્યું હતું.
હવે આપની માંગ શું છે આના વિશે?
આના વિશે એવી માંગ છે કે સરકાર આની પાસેથી ભરપાઈ કરે અને આ બંધ કરાવે. હજી આ આ આ કેટલાય વર્ષનું છે, આ બની તો એનું છે, પણ એની પહેલાં ગઈ સાલ હોત અહીંયા બાજુમાંથી લીધેલું છે, ઓલી નથી ખાઈ ગયા બધું ભાઈ. અને જરીક અમે કહેવા જઈએ કોઈક અધિકારીને તો અમને ઉલટાને ફિટ કરવાનું કહે કે ભાઈ તમને ફિટ કરી દેવું, એટલે અમે ભાઈ થાનામાં નવી આવી શું કરીએ?
તમારો અવાજ દબાવવાની કોશિશ કરે.
હા, દબાવવાની કોશિશ કરે.